આવેલા રાનેર અને નાનજીપુરા જેવા ગામડામાં અનેક પરિવારો એવા છે, જ્યાં દીકરીના લગ્ન એક મોટો ભાર બની જાય છે. ગરીબી, સંજોગો અને સામાજિક દબાણ વચ્ચે થરા માતા પિતા ચિંતામાં જીવતા હતા. આ જ સમયે જન્મ લે છે કદમ સેવા સમિતિ. કદમ સેવા સમિતિની શરૂઆત કોઈ મોટા શહેરમાં નહીં, પણ માટીની સુગંધ ધરાવતા ગામડામાંથી થઈ. થોડા સેવાભાવી યુવાનો અને વડીલો એકઠા થયા અને નક્કી કર્યું, ઓપન ક્વોટ એક દીકરી પણ લગ્ન વગર નહીં જાય, એ જ અમારો સંકલ્પ ક્લોઝ ક્વોટ. સમિતિએ ધીમે ધીમે કામ શરૂ કર્યું કર્યું. ઘર ઘરે જઈને દીકરીઓની નોંધણી, પરિવારની પરિસ્થિતિ સમજાવવી અને સમાજના દાતાઓ સાથે સંપર્ક સાધવો, આ બધું નિસ્વાર્થ સેવા ભાવથી થતું નહીં. સમય જતા કદમ સેવા સમિતિ એક નવો રસ્તો બતાવ્યો: સમૂહ લગ્ન. એક જ મંડપમાં, એક જ દિવસ, અનેક દીકરીઓનું સન્માનપૂર્વક લગ્ન. કોઈ દેખાવ નહીં, કોઈ ભેદભાવ નહીં, માત્ર સાદગી, સંસ્કાર અને ખુશીઓ. આજે કદમ સેવા સમિતિ માત્ર લગ્ન કરાવતી સંસ્થા નથી, પણ દીકરીઓ માટે આશાનો આધાર બની ગઈ છે. સમૂહ લગ્ન ઇકવાન ઈજન્યુક્સ માટે પણ તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, જેમાં સેંકડો દીકરીઓની નોંધણી ચાલી રહી છે. દરેક દીકરી માટે સારવકરી, આશીર્વાદ અને નવું જીવન શરૂ કરવાની તક. એ જ કદમ સેવા સમિતિનું સાચું ધ્યેય છે. આ કહાની માત્ર એક સંસ્થાની નથી, આ કહાની છે માનવતાની, એકતાની અને સમાજ બદલવાની હિંમતની. કદમ સેવા સમિતિ, એક કદમ દીકરીના સન્માન તરફ. જો તમે ઈચ્છો તો હું.